આજરોજ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવેલ. જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મમતા પાર્ક સોસાયટી, ભગવતી સોસાયટી, બાલમુકુંદ સોસાયટી, સાગર સોસાયટી તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરવામાં આવેલ. તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારવા પ્રયત્ન કરવામાં આવેલ. હાલમાં સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા તેઓની સાથે આ પ્રકારની ઘટના ન થાય તે અંગે જાણ કરવામાં આવ્યા તેમજ તકેદારી રાખવા સમજ કરવામાં આવેલ. તેમજ ભવિષ્યમાં આવનાર સમયમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશન આવવા તથા સુરત police control room number one zero ઝીરોનો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસ મદદ મળી રહેશે તેવી ખાતરી આપવામાં આવેલ. પાંચ સ્થળ ખાતે કુલ એકસો વીસ સિનિયર સિટીઝન લોકોની મુલાકાત કરવામાં આવેલ. સદર સિનિયર સિટીઝનની મુલાકાતની કામગીરીમાં પીઆઈ શ્રી એમ આર સોલંકી સાહેબ, ડબલ્યુપીએસઆઈ એન એ પટેલ સાહેબ તથા શી ટીમના તમામ મહિલા કર્મચારીઓ હાજર રહેલ.